પૂછ્યું લે.
જનાવર આવ્યું.
હા,
હું
નતો કહેતો કે આગા ના દાતા દીપડા હસી લે. હે?
રેશો સિવાય કણ.
ત્યાં વાન કોઈ કઈડ્યું છું?
હું છું લે વળજુ હું મફુજી જન વળજો.
કોઈ જનાવરે ફૂંક મારી? હે? તમારું ભલું થાય તમારું, શું કહીને ને આયા લે?
એટલે જીભ ચો જઈ તે તો
હા પતો.
આમ કહી દો લે. હા, એ હાચું કહેજો.
હું છે લે, હું છે કોકીને તાપડાયો હમણે.
હું
અલ્યા હાફ લઈ લ્યા. તાણી. પેલા બે જણા બીડી પીતા હતા. પેલા બે જણા બીડી પીતા હતા લ્યા.
કે બે જણા?
ફૂમતાઈને વાઘુજી.
લે ભલા આદમી, શું બકાવાની વાત કરો છો?
લે.
હે?
મને ખબર હતી નહીં મોનો તમે.
તમારું ભલું થાય તમારું.
ઓય ને અહોયા સી અને એકબીજાના હેઠી બીડી ચમ પીવી સી આર્યા અને જોડે જોડે બેઠા સી.
વાહ ભાઈ વાહ.
ઓ તારી.
આય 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 આય. જોણે આપણને ખબર જ નહીં એવું વર્તન કરજો હાલ.
ઓ
તમને બળી ગયા.
મફુજી, કોક મંગાવવાનું કો, કોક મંગાવવાનું.
મફુજી, દાલ બાટી આગળ જઈને ખા.
હા.
બરાબર.
અરે દાલ બાટી ખાવી પડશે.
હવે હા.
એ મફુજી, ગળાની સોગંદ તમે નહીં મોનો, દીપડો આયો તો મારો હમે.
હા,
અને એ ઓ મોશો કરી તાચો ને નીકળી ગયો તરત તાણી.
દીપડો તમારા હાથે જ બેઠો છે પાછો. ના હોય. દીપડો ભલે ઓમ ઓછો કરીને તાચી નીકળી ગયો, પણ હાલ તો અમારા પગન નેસાથી જમીન નીકળી જઈ છે.
હા.
અલ્યા, કોઈ ઠંડુ નહીં પીવું?
ઠંડુ અત્યારે
અલ્યા ભાઈ, મારા ગોટા ગાધા સિંહ ગોટા પર ઠંડુ પીવા ને તો મજા આવી જાય.
તો પછી ઠંડુ પીવું નહીં, આઈસ્ક્રીમ મંગાવો.
પૈસા ચિયો કાઢશે પૈસા?
પૈસા મુ
હા?
એ પૈસા મુ આલ્યો, કોના પૈસા કોઈ લેતું ના હોય.
આખો દાડો તને કહેવા ના હોય ને કે થાપાયો હમણાં હોવા મર્યાદા
કેટલી વખત કહેવાનું તન?
મર્યાદા ના તોડાય હોય.
અરે દઈ દે हिले એકબીજાને.
અલ્યા
બોલતો નહીં એટલી કઈ, બોલતો નહીં એટલી કઈ.
હા, એટલે હું છે
દઈ દે યાર અલ્યા.
એટલે હું છે તારે?